હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રિયા અને સ્વાગત છે તમારું મારી ચેનલ Priya Ki Pyaari Rasoiમાં. દોસ્તો, આ વરસાદની મોસમમાં જો તમારી બહુ જ ઈચ્છા થતી હોય, સાંજના ટાઈમે થોડીક આમ હલકી ફૂલકી ભૂખ લાગી હોય અને ઘરમાં કંઈ જ ના હોય બટાકા ડુંગળી સિવાય, તો તમે શું બનાવશો? તો ચાલો એ જ રેસીપી હું આજે તમારી જોડે શેર કરીશ. સાંજની નાની મોટી ભૂખ માટે આપણે બટાકા ડુંગળીનો ક્રિસ્પી ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટાકા લીધા છે. બટાકાને સારી રીતે ધોઈ અને એની છાલ કાઢી લીધી છે. પછી આપણે છીણીની મદદથી આપણે આવી રીતે એને છીણી લેવાના છે. તમે ઈચ્છો તો બટાકાને ગ્રેટ પણ કરી શકો છો. બટાકા છીણાઈ ગયા પછી એ છીણને આપણે એક બીજા મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી દેવાનું છે અને એને ત્રણથી ચાર ચોખ્ખા પાણીમાં આપણે એને ધોઈ લેવાના છે. ધોવાથી એની અંદર રહેલો સ્ટાર્ચ જે છે એ બધો નીકળી જાય. સ્ટાર્ચ જ્યાં સુધી ના નીકળે ત્યાં સુધી આપણે એને ધોતા જ રહેવાનું છે. ધોઈ લીધા પછી આપણે હાથની બે હથેળીની મદદથી આવી રીતે પ્રેસ કરી એનું પાણી ટોટલી આપણે કાઢી લેવાનું છે, નીચોવી લેવાનું છે અને પછી બીજા બાઉલમાં આપણે આ છીણને લઈ લેવાની છે. બસ ધ્યાન રાખવાનું છે કે છીણમાં પાણી ના રહેવું જોઈએ. હવે આપણે આ છીણને બીજા બાઉલમાં લઈ લઈશું. હવે છીણને આપણે સાઈડમાં રાખીશું અને મેં અહીંયા ત્રણ નાની ડુંગળી લીધી છે અને જોડે ત્રણથી ચાર નંગ લીલા મરચાં લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, છથી સાત નંગ લસણની કળી લીધી છે અને આ બધી જ વસ્તુઓને હું ચોપરમાં ચોપ કરું છું. તમે આ બધી જ વસ્તુઓને ગ્રાઇન્ડ પણ કરી શકો છો, પણ થોડા થોડા કટકા રહેશે અને ખાવામાં જે આવશે તો બહુ જ મજા આવી જશે. તો બધી જ વસ્તુઓ અહીંયા ચોપરમાં હું ચોપ કરી લઈશ અને આપણે આને સાઈડમાં રાખવાનું છે ચોપ થઈ ગયા પછી, કેમ કે આની જરૂર આપણે પછી પડવાની છે. તો હવે જે છીણ લીધી છે આપણે તૈયાર કરીને રાખી છે એની અંદર મેં બે ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે, બે ચમચી કોર્નફ્લોર લીધો છે, એક ચમચી મેં અહીંયા કાળા મરીનો પાવડર લીધો છે, એક ચમચી મેં કશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે. કશ્મીરી લાલ મરચું નથી તો તમે સાદું મરચું પણ એડ કરી શકો. અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે અને સ્વાદાનુસાર મીઠું પણ એડ કરવાનું છે. જો તમારી જોડે કોર્નફ્લોર કે ચોખાનો લોટ નથી તો તમે એની જગ્યાએ મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણો આ લોટ સરસ એવો બંધ થઈ ગયો છે, એટલે કે છીણનું જે છે એ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. જેટલું પણ આપણે આ છીણનું બેટર તૈયાર કર્યું છે એનું બધું જ આપણે આ બોલ બનાવી લીધા છે. હવે આપણે આ બોલને ફ્રાય કરી લેવાના છે. તેલ સારું એવું ગરમ થાય એટલે એક એક બોલ આવી રીતે આપણે એની અંદર ઉમેરીશું. બોલ ઉમેરતી વખતે તેલ એકદમ ગરમ હોવું જોઈએ અને બધા જ બોલ તેલની અંદર એડ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ કરી દેવાની છે. જો તમે હાઈ ફ્લેમ પર આને તળશો તો બહારથી એકદમ લાલ થઈ જશે અને અંદર કાચા રહી જશે. તો આપણે એને લો ટુ મીડિયમ ફ્લેમમાં ફ્રાય કરવાના છે. અને તેલની અંદર બબલ્સ આવતા બંધ થાય ત્યારે એ ટાઈમમાં જ આપણે આને હલાવવાના છે. એ પહેલાં આપણે હલાવવાના નથી. હા, હલાવશો તો કંઈ પણ થશે નહીં, પરંતુ પછી તમે હલાવશો તો સરસ એવા ક્રિસ્પી બનશે અને એનો શેપ જે છે એવો ને એવો રહે છે. આ બોલ્સ તળાઈને એટલા ટેસ્ટી અને ક્રિસ્પી થાય છે કે ખાવાની બહુ જ મજા પડે છે. વારંવાર ખાતા જ રહીએ એવું થયા જ કરે છે. મિત્રો, આ બોલ્સ તૈયાર થઈ જાય એટલે આપણી રેસીપી પૂરી નથી થતી, હજી પણ આની આગળ પણ પ્રોસેસ છે, એટલે વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર તમે છેક એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા બોલ્સ સરસ એવા તળાઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું અને આવી જ રીતે બધા જ બોલને આપણે ફ્રાય કરી લેવાના છે. તમને જોઈને જ એવું લાગતું હશે કે કેટલા સરસ મંચુરિયન જેવા બોલ્સ બની ગયા છે. એનો ટેસ્ટ જે છે એકદમ અલગ આવશે. બટાકાના આ બોલ્સ બહુ જ ટેસ્ટી અને ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે, પરંતુ હજી આ બોલ્સને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં એક ચમચી જેટલું બટર લીધું છે. બટરને પેન ગરમ થાય એટલે આપણે એની અંદર મેલ્ટ કરવાનું છે. મેલ્ટ થઈ જાય પછી આપણે જે ડુંગળી, મરચાં, લસણ, આદું એ બધાની જે સરસ એવું ગ્રાઇન્ડ કરીને રાખેલું છે, એટલે કે ચોપરમાં ચોપ કરીને રાખ્યું હતું, એ બધો જ મસાલો આની અંદર એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી એડ કરવાનું છે આપણે, મેં અહીંયા એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે, એક ચમચી જેટલો મેં અહીંયા મંચુરિયન મસાલો લીધો છે અને એક અહીંયા મીઠા લીમડાની દાળ લીધી છે, તો એને આપણે એડ કરી દઈશું. ફરીથી આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે આની અંદર ઉમેરવાનો છે સોયા સોસ. એક ચમચી જેટલો અહીંયા સોયા સોસ ઉમેરીશ અને એક ચમચી જેટલો અહીંયા ટામેટા સોસ પણ ઉમેરવાનો છે. જો તમને ચીલી સોસ પસંદ હોય તો તમે એ પણ આની અંદર એડ કરી શકો છો. અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે અને બધી જ વસ્તુને ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાની છે. જો તમારી જોડે આ કોઈ પણ સોસ નથી તો અડધો કપ દહીં ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા છે એ બધા જ બોલ્સ આની અંદર એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાં સુધી મિક્સ કરો જ્યાં સુધી આજે આપણે મસાલો તૈયાર કર્યો છે એનું કોટિંગ આ બોલ્સ ઉપર ના લાગી જાય ત્યાં સુધી.
મિત્રો, ફર્સ્ટ ટાઈમ મેં બનાવ્યા ત્યારે મને પણ જરા પણ વિશ્વાસ નહોતો કે આટલા બધા ટેસ્ટી બનીને તૈયાર થશે. પરંતુ હા દોસ્તો, જો તમારા ઘરમાં પણ બટાકા અને ડુંગળી જ પડ્યા છે તો તમે આ રીતનું એક વખત આ નાસ્તો જરૂરથી બનાવજો. સાંજની નાની મોટી ભૂખમાં આ નાસ્તો જે છે બહુ જ સરસ આપણને મજા આવશે અને બાળકો તો જે મેંદાની વસ્તુઓ ખાય છે એ ભૂલી જશે અને જો તમે આવી રીતે બનાવીને આપશો તો આ જ હેલ્ધી નાસ્તો ખાશે. તો જો આ રેસીપી તમને ગમી હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને હા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. મળો છો આવી જ નવી નવી વાનગીઓ સાથે.